નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પાનકાર્ડ 2.0 વિશે તમામ માહિતી આપીશ. તમારા જે સવાલ છે એના જવાબ હું આપીશ, તો વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરી નાખો. તો હાલમાં જ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ન્યૂ પાનકાર્ડ 2.0 લોન્ચ કરેલું છે. તો એના લગતા ઘણા બધા સવાલ તમારા મનમાં હશે, તો એના જવાબ હું આ વિડીયોમાં આપીશ. તો સૌપ્રથમ સવાલ લઉં છું કે કેટલું અલગ હશે આ નવું પાનકાર્ડ? તો મિત્રો, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું આ વર્ઝન પાનકાર્ડ 2.0 ફક્ત નવા ફીચર્સથી લેસ હશે. લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર નહીં થાય, તમારો નંબર એ જ રહેવાનો છે. આ કાર્ડ પર ક્યુઆર કોડ આપવામાં આવશે, જેમાં ટેક્સ પેયરની તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા આ નવા પાન કાર્ડથી ટેક્સ ભરવો અને કંપનીનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું ઘણું બધું સરળ બની જશે. તો મિત્રો, બીજો સવાલ લઉં કે શું મારું હાલનું પાન કાર્ડ બંધ થઈ જશે? ઘણા બધાનો સવાલ એ હોય છે કે આ અત્યારે જે હાલમાં પાન કાર્ડ છે એ હું બંધ થઈ જશે? તો મિત્રો, જૂના પાન કાર્ડને અપગ્રેડ કરવા કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ ફેરફાર થવાનો નથી. એટલે સામાન્ય છે કે જૂનું પાન કાર્ડ એ ચાલવાનું જ છે. જૂનું પાન કાર્ડ કોઈ બેકાર થવાનો સવાલ જ ઉઠતો નથી. અને અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જૂનું પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં. જ્યાં સુધી તમારા હાથમાં નવું પાન કાર્ડ ન આવે ત્યાં સુધી જૂનું પાન કાર્ડ માન્ય ગણાશે. ત્યારબાદ સવાલ નંબર 3 કે નવા પાન કાર્ડ માટે કેટલી ફી હશે? તો મિત્રો, એનો જવાબ એ છે કે નવા પાન કાર્ડ માટે કોઈ પણ પૈસા ખર્ચવાની જરૂર નથી. સરકાર સીધા તમારા એડ્રેસ ઉપર ક્યુઆર કોડવાળું નવું પાન કાર્ડ મોકલી દેશે. કોઈ પણ જાતનું ફોર્મ ભરવાનું નથી, કોઈ જાતની અરજી કરવાની નથી, કોઈ જાતનો રૂપિયો ખર્ચવાનો નથી. તમને તમારા એડ્રેસ ઉપર જ નવું પાન કાર્ડ મોકલી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગલો સવાલ લો કે નવા પાન કાર્ડમાં શું શું નવી સુવિધા મળશે? તો મિત્રો, અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ નવા પાન કાર્ડમાં ક્યુઆર કોડ જેવી સુવિધા હશે. નવા પાન કાર્ડમાં કાર્ડની ટેકનોલોજી સંપૂર્ણ રીતે અપગ્રેડ કરવામાં આવશે, જેથી કરીને તેનો ઉપયોગને સરળ અને સુરક્ષિત બનાવી શકાય. પાન કાર્ડ સંલગ્ન તમામ સુવિધાઓ માટે એક ઇન્ટિગ્રેટેડ પ્લેટફોર્મ બનાવવામાં આવશે. કાર્ડ ધારકની સાથે ફ્રોડ રોકવા માટે અને નાણાકીય સુરક્ષા માટે નવા પાન કાર્ડમાં સિક્યુરિટી ફીચર પણ લગાવવામાં આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જણાવું કે ક્યાં બનશે નવું પાન કાર્ડ? તો મિત્રો, પાન કાર્ડ માટે લોકોએ કશું જ કરવાનું નથી, તેના માટે અરજી કરવાની નથી કે કોઈ ફી નથી આપવાની. આવકવેરા વિભાગ તરફથી નવું પાન કાર્ડ તમારા રજિસ્ટર એડ્રેસ ઉપર મોકલી દેવામાં આવશે. એ મિત્રો ઓટોમેટિક અપગ્રેડ થઈને તમારા એડ્રેસ ઉપર આવી જશે.
હવે મિત્રો, નેક્સ્ટ તમને ક્વેશ્ચન થતો હશે કે ભાઈ, આવા પાન કાર્ડની જરૂર શું પડી, કેમ આવા નવા પાન કાર્ડની જરૂર પડી? તો મિત્રો, અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ હાલના સમયમાં પાન કાર્ડને ઓપરેટ કરનારા સોફ્ટવેર 15થી 20 વર્ષ જૂના છે. આ સોફ્ટવેરના કારણે અનેકવાર પરેશાની આવે છે. આથી નવા કાર્ડમાં સિસ્ટમને ડિજિટલ રીતે તૈયાર કરવાથી જેથી કરીને ફરિયાદો, ટ્રાન્ઝેક્શન, ટેક્સ ફાઇલ જેવા કામો પ્રોસેસ ઝડપી થઈ શકે. આ ઉપરાંત નવા પાન કાર્ડ સિસ્ટમથી ફેક પાન કાર્ડને અને ફ્રોડને પણ રોકી શકાય છે. નવી સિસ્ટમની જરૂર એટલા માટે પડી કારણ કે ભવિષ્યમાં પાન કાર્ડ યુનિવર્સલ આઈડી તરીકે કામ કરશે. તો મિત્રો, હજી પણ તમને કાંઈ પાન કાર્ડને લગતા કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલમાં જો તમે નવા હોય તો આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરો. Thank you for watching.